શ્રી બારડોલી ઈતર વિભાગ મોચી જ્ઞાતિ પંચનો સત્તરમો વાર્ષિક મહોત્સવ બારડોલીના મંછાબા હોલમાં યોજાયો, જેમાં વિવિધ સ્પર્ધાઓ અને વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા. સમાજના બાળકોમાં રહેલી ખેલદિલી તેમજ સ્ટેજ ઉપર આવી લોકો સમક્ષ પોતાની રહેલી કળા બહાર લાવવાના ઉમદા હેતુસર છેલ્લા સત્તર વર્ષથી બારડોલી ઈતર વિભાગ મોચી જ્ઞાતિ પંચ દ્વારા વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં સારા માર્ક્સથી પાસ થતા ધોરણ એકથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળી રહે તે માટે ઇનામો આપી સન્માનવામાં આવ્યા હતા. આ પ્રસંગે વેશભૂષા, ગીત સંગીત સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા તેમજ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કાર્યક્રમ બારડોલીની મંછાબાગ હોલમાં યોજાયો હતો, જેમાં વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેનારાઓને નિર્ણાયકો દ્વારા નિર્ણય લેવાયા મુજબ ઇનામો મહાનુભાવોના વરદ હસ્તે એનાયત કરવામાં આવ્યા હતા. દાતાઓના સહયોગથી દર વર્ષે નોટબુકનું વિતરણ કરાયું હતું અને દર વર્ષે મૂળ સિંગોડ અને હાલ ન્યૂઝીલેન્ડ રહેતા કમુબેન પ્રભુભાઈ ચૌહાણ પરિવાર તરફથી ચાલીસ હજાર ભોજન ખર્ચ દર વર્ષે મળે છે, તેમનો પણ આભાર વ્યક્ત કરી કાર્યક્રમ પૂર્ણ કરાયો હતો.
હા, હું ઈશ્વરભાઈ પરમાર, અ, બારડોલી ઇતર વિભાગ મોચી જ્ઞાતિ પંચ. આજરોજ સત્તરમો સાંસ્કૃતિક કાર્યક્રમ અને સ્નેહ મિલન કાર્યક્રમ યોજવા જઈ રહ્યો છે, ત્યારે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે આજે અમે નોટબુક વિતરણ, ઇનામ વિતરણ સારી ટકાવારીના આધારે અને સાંસ્કૃતિક કાર્યક્રમને આધારે ઇનામ વિતરણ કરી રહ્યા છે. આજરોજ આ વિદ્યાર્થીઓએ જે ભાગ લીધો છે અને વક્તૃત્વ સ્પર્ધા અને વેશભૂષા સ્પર્ધા અને બીજી અન્ય સ્પર્ધાઓ જે યોજાઈ તેની અંદર સારા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે, એ બદલ સર્વે વિદ્યાર્થીઓને અને જ્ઞાતિજનોને અભિનંદન પાઠવીએ છીએ.